સદગુરુ દેવની જય, સત્ય સનાતન ધર્મની જય. અંતર દોષ અળગા કરી પારખી જોતું પાસ, દિવ્ય દ્રષ્ટિથી નિરખી લે સે વિના જ્યોતિ પ્રકાશ. તુજ મેં રામ મુજ મેં રામ સબ મેં રામ સમાયા, સબસે કરી લો પ્યાર જગત મેં કોઈ નહીં પરાયા. સર્વે જ્ઞાની હંસો અને જિજ્ઞાસુ આત્માઓને વંદન સાથે જય ગુરુદેવ. મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે હાવ નાની અને સામાન્ય લાગતી બાબતો પ્રત્યે આપણું લક્ષ્ય ન જતું હોય, પણ એ સામાન્ય લાગતી બાબતો અને નાની લાગતી બાબતો પણ ખૂબ મહત્વપૂર્ણ હોય છે. એવી નાની નાની અને સામાન્ય લાગતી બાબતો આપણા જીવન પરિવર્તનમાં ખૂબ મહત્વનો ભાગ ભજવતી હોય છે. ક્યારેક એવી બાબતો પર પણ દ્રષ્ટિ નાખતા રહેવું જોઈએ. તો આજે વાત કરવી છે આપણા સ્વનિરીક્ષણની, સ્વમૂલ્યાંકનની. જો કે આ કોઈને શિખામણ આપવાની વાત નથી, માત્ર મારા વિચાર વ્યક્ત કરું છું. માનવા ન માનવા એ સૌની ઈચ્છાની વાત છે કે આપણે ભક્તિનો, પ્રભુ પ્રેમનો માર્ગ તો અપનાવ્યો છે, પણ ખરેખર પ્રભુ પ્રેમી હરિભક્તોના, સદગુરુના બાળકોના લક્ષણો શું હોય, કેવા હોય, કેવા હોઈ શકે એની વાત કરવી છે. કારણ કે આપણે ગમે તેટલી પ્રગતિ કરતા હોઈએ પણ ક્યારેક તો પાછું વાળીને જોવું જોઈએ કે ક્યાંક મારા થકી ભૂલ તો નથી થતી ને, ક્યાંક રસ્તો ચલિત તો નથી થતો ને. સિંહ જંગલનો રાજા છે, એને ક્યારેય પણ એવી બીક નથી હોતી કે મને પાછળથી આવીને કોઈ તરાપ મારશે, પણ છતાંય એ સિંહ 100 ડગલા હાલી અને પાછળ નજર કરી લેશે. એમ આપણે પણ ક્યારેક ક્યારેક સ્વનિરીક્ષણ કરતું રહેવું જોઈએ, મૂલ્યાંકન કરતું રહેવું જોઈએ. આપણે સદગુરુ પાસેથી બોધ લીધા પછી આપણને એવી અનુભૂતિ થાય છે ને કહેતા હોઈએ છીએ કે વાણી હમારી ફિર ગઈ વહી તન વહી દેશ, ખારી હતી સો મીઠી ભઈ, એસો હે સદગુરુ કો ઉપદેશ. પણ એ પરિવર્તન કાયમ ટકી રહ્યું છે કે કેમ એ જાણવા માટે આજે હરિભક્તના લક્ષણો વિશે આપણે વાત કરવી છે. તો પ્રભુ પ્રેમી હરિભક્તના લક્ષણો કેવા હોય? નંબર 1, પ્રથમ તો સાખીમાં કીધું એમ હરિભક્તોની, સદગુરુના બાળકોની વાણી મીઠી હોય છે, એની વાણી મધુર હોય છે. ક્યારેય પણ તેઓ કટુ વાણી બોલતા નથી અને કટુ વાણી બોલીને ક્યારેય કોઈના દિલને ઠેસ પહોંચાડતા નથી હોતા. નંબર 2, તેઓ બીજાના અવગુણ કે ખામીઓ તરફ તેઓ હંમેશા બહુ મોટું દિલ ને મોટું મન રાખતા હોય છે. પોતે અડચણો ભોગવીને પણ બીજાઓના વાંક કે ગુના માફ કરી દેશે. એ ક્યારેય બીજાઓની ભૂલ કે વાંક કે અપરાધને દિલમાં હંગરી નથી રાખતા. નંબર 3, તેઓ ક્યારેય પણ બીજા જીવને દુઃખ દેવાની કે કોઈ પણ જાતની અડચણ કરવાનો વિચાર પણ નથી કરતા હોતા. નંબર 4, તેઓ પારકાને સુખ દેવા માટે ક્યારેક તો એમના પોતાના સુખનો પણ ત્યાગ કરી દેતા હોય છે, પોતાના સમય પણ આપતા હોય છે. નંબર 5, તેઓને સારું કામ, સત્કર્મનું કામ, જીવદયાનું કામ કે સેવાનું કામ કરવામાં ક્યારેય થાક નથી લાગતો. એવા કાર્ય કરવામાં તેઓ હંમેશા તત્પર હોય છે, તૈયાર હોય છે. નંબર 6, એનો કોઈ ઉપકાર ન માને, એનો કોઈ આભાર ન માને તો એ વિશે તેને બિલકુલ દરકાર રહેતી નથી. એટલું જ નહીં, પણ કોઈ વખતે પોતાનું ધાર્યું ન થાય તો પણ તેથી તેઓ દિલગીર થતા નથી હોતા. નંબર 7, કોઈના પ્રત્યે ગુસ્સો રાખવો કે વેર લેવું એ વાત તો એના સપનામાં પણ આવતી નથી. તેઓને હંમેશા ક્ષમા દ્રષ્ટિ જ હોય છે. એવા પ્રેમીજનોના હૃદય એવા નિર્મળ થઈ જાય છે કે દુશ્મનો પણ તેમના ઉપર વેર લેવાના ચાહતા નથી હોતા. જોકે એમને દુશ્મનો હોતા જ નથી. નંબર 8, કમનસીબે તેઓને કોઈ લાંબી બીમારી કે મંદવાડ આવી પડે, અગર તો એવા કોઈ આકસ્મિક સંકટો આવી પડે તો પણ તેઓ અધીરા થઈ જતા નથી. સદગુરુના વચનના ભરોસે તેઓ ક્યારેય અંતરમાં રહેલી શાંતિને ગુમાવી નથી બેસતા. તેઓ ધીરજવાન હોય છે. નંબર 9, કાલે શું થશે, કેમ થશે એની તેઓને બિલકુલ ચિંતા હોતી નથી, નિશ્ચિંત હોય છે અને નિર્ભય હોય છે. નંબર 10, તેઓને ખાવા પીવામાં, પહેરવા ઓઢવામાં, બોલવા ચાલવામાં હંમેશા તેઓ સાદા હોય છે.
ખોટા ભબકામાં તેઓ રાસતા નથી હોતા કે એવા દેખાડા પણ ક્યારેય નથી કરતા. નંબર 11, તેઓ પોતાના માટે કદાચ બેદરકાર હોઈ શકે, પણ પારકાઓના માટે, બીજાઓના માટે તો અતિશય કાળજી રાખે છે. બીજાને માટે ખૂબ જ સીવટ અને કાળજી રાખતા હોય છે. નંબર 12, પોતાનો મિજાજ તેઓ કોઈ દિવસ ખોઈ બેસતા નથી. એટલું જ નહીં, પણ તેઓના અંતરમાં હંમેશા શાંતિ, સંવાદ, દયા તથા પરમાર્થ વૃત્તિ જ હોય છે. નંબર 13, દિવસે દિવસે એમનામાં એટલો બધો વિશ્વાસ આવતો જાય છે કે શાસ્ત્રની દરેક વાતો તેઓને સિદ્ધ થયેલી દેખાય છે. નંબર 14, જેમ જેમ પ્રભુના પવિત્ર નામનો વધારે વધારે જપ થાય અને જેમ જેમ પ્રભુના ગુણનું જ્ઞાન તથા પ્રભુના સ્વરૂપનું ધ્યાન વધતું જાય, તેમ તેમ નીતિશાસ્ત્રમાં કહેલા સઘળા સદ્ગુણો પ્રભુ પ્રેમી ભક્તોમાં એની મેળે મેળે ધીરે ધીરે આવી જતા હોય છે. નંબર 15, તેઓ બીજાનું દુઃખ જોઈ શકતા હોતા નથી. બીજાનું દુઃખ કે કષ્ટ જોઈને એનું હૃદય પીગળી જાય છે અને પોતાનાથી શક્ય એટલી બધી જ મદદરૂપ કરવા તેઓ હંમેશા તત્પર થઈ જતા હોય છે. મિત્રો, આવા આવા લક્ષણો હરિભક્તના હોય છે અને આ યાદી ઘણી લાંબી થઈ શકે, પણ આપણે અહીંયા 15 લક્ષણો મહત્ત્વના ગણીને બતાવ્યા છે. એના પર વિચાર કરીને આપણી જાતે આપણું મૂલ્યાંકન કરી શકીએ. જો આ બધા જ લક્ષણો પરમાત્માની કૃપાથી આપનામાં વસ્યા હોય તો માની લેજો કે તમે કોઈ સામાન્ય વ્યક્તિ નથી, તમે એક સંત કોટીના માણસ છો. અને કદાચ બે ચાર લક્ષણોનો સમાવેશ ન થતો હોય તો પણ એમાં જરાય ખોટું નથી. તમે તમારા સત્યના રસ્તા પર સારી સ્થિતિમાં જ છો, કારણ કે આ જગતમાં કોઈ સંપૂર્ણ નથી. સંપૂર્ણ તો પરમાત્મા એક જ છે. પણ આપણી વાત એટલી જ છે કે સદગુણો કેળવવામાં ક્યારેય કંજુસાઈ ન કરવી જોઈએ. જેટલા આપણા જીવનમાં સદગુણો ઉમેરી શકાય, કેળવી શકાય, એ કેળવી લેવા જોઈએ. સદગુરુ ભગવાનની જય.